નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો બોટાદના હળદળમાં ભાઈ જે ખેડૂતોએ આંદોલન કર્યું મિત્રો, અને ત્યાર પછી તમે જોયું પણ હશે કે આ ખેડૂતો રોષે ભરાઈને પોલીસની આખી ગાડી જે તમે તમારી સ્ક્રીનની સામે જોઈ રહ્યા છો ભાઈ, આ ગાડીને સાહેબ આખી પલટી મારી દીધી. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે સાહેબ જે પોલીસ વાહનો હતા એને પણ નુકસાન કર્યું. અને ત્યાર પછી ખેડૂતો એટલા બધા રોષે ભરાયા કે પોલીસ પણ ત્યાંથી જતી રહી. એમાં લગભગ 3 પોલીસ કર્મચારીઓ કે જેમને પથ્થર લાગ્યો હતો, જે ઘાયલ થયા હતા, અને એના બદલામાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવતા બોટાદ ગામની અંદર ભાઈ, જે બિલકુલ બોટાદની અંદર જે આ ગામ હળદળમાં જે આ ઘટના બની એ ગામની અંદર વાડીએ વાડીએ જઈ અને પોલીસે દરવાજા તોડી તોડી અને લોકોને ઘરમાંથી કાઢી કાઢીને માર્યા, એમની સર્વિસ કરી. કેમ? કેમ કે સાહેબ કાયદો એમને આમને હાથમાં લઈ લીધો ખેડૂતોએ. હવે હું આ નથી કહેતો મિત્રો, તમે મોટી મોટી ન્યૂઝ ચેનલમાં પણ જોતા હશો કે કાયદો કોઈ દી આપણી હાથની અંદર ન લેવાય, પણ ખેડૂતો આ તમે જુઓ, કાયદો પોતાની હાથમાં લઈ લીધો, પોલીસની ગાડીઓને નુકસાન કર્યું, પોલીસ કર્મચારીઓને ઘાયલ કરી નાખ્યા. સાહેબ આટલું બધું કરે પછી શું ખરેખર પોલીસ કર્મચારીઓ વિફરે ના તો શું કરે ભાઈ? હવે મિત્રો તમને આગળ વિડીયો પણ બતાવું. પછી પોલીસ કર્મચારીઓએ લગભગ 85 લોકોને ડિટેઇન કર્યા ભાઈ, અને 85 લોકો સામે કાયદેસરની કાર્યવાહી પણ કરી. અને બીજાને તો ઘરમાં ગોતી ગોતીને મારી રહ્યા છે કે હવે તમે કોઈ દી આવું ન કરતા, આજ કર્યું એટલું ઘણું, હવે ન કરતા. એટલે ઘરમાં જઈ જઈ દરવાજા તોડી તોડીને મારે છે ભાઈ, કેમ કે કાયદો પોતાની હાથની અંદર લઈ લીધો. એટલે પોલીસ કર્મચારીઓને મિત્રો નુકસાની ન પહોંચાડવી જોઈએ અને સરકારની ગાડીઓને પણ નુકસાની ન પહોંચાડવી જોઈએ. કેમ કે પોલીસ કર્મચારીઓ સાહેબ આપણી રક્ષા માટે જ હોય છે, બરોબર? હા, આપણી રક્ષા માટે જ હોય, એટલે તો રક્ષક કે સાથે કીધા હે ને ભાઈ એમને, તો એમને પણ નુકસાન ન કરવું જોઈએ ભાઈ આંદોલન કરતી વખતે, એ ખાસ તમારે ધ્યાન રાખવું. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ. બાકી તમે શું કહેશો ખેડૂત આંદોલનને લઈને? તમારા મનમાં કાંઈ પણ વિચાર આવતો હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.